તો આજે આપણે નવું સોંગનો વિડીયો શૂટિંગ માટે જઈ રહ્યા છે મહાલ કેમ્પ સાઇટ અને બધી જ સારી સારી લોકેશન છે. તો આજે આપણે વિડીયો શૂટમાં લઈશું. જે નવું સોંગ આવી રહ્યું છે, તુલા હેદી પોસી માત રડી પડનાવર, એવું સોંગ છે. એ સોંગનો આજે વિડીયો શૂટિંગ કરવા જઈ રહ્યા છે અમે. હા, બધી અમારી ટીમ છે, જોઈ શકો છો, બધી આવી રહી છે. નાસ્તો બિસ્તો કરીને હવે આપણે નીકળીએ. હાય. જોરમાં વિડીયો શૂટિંગ ચાલુ રહી છે ભાઈ. તરબૂચ પછી આપણે આ શું છે? શું છે ગોટુ?
સ્પ્રાઇટ છે.
સ્પ્રાઇટ, સ્પ્રાઇટ પીઓ અને મોજ કરો. ઝીંગાલાલા. બધા જ આપણા કેમેરામેન છે, હિરોઈનો છે પછાડી, સ્પ્રાઇટનો આનંદ લે છે. હવે બ્રેક છે એટલે બધું જ આનંદ કરી લઈએ. તો આપણા વિડીયો શૂટિંગ સાથે આપણે છે ને તરબૂચનો આનંદ લેતા છે અમે. શું કે?
બરાબર.
બરાબર. અને અમારા કેમેરામેન છે, જોઈ શકો છો, કેમેરામેન, હિરોઈન બધા જ. થોડોક બ્રેક છે, બ્રેક પછીથી પાછું આપણે વિડીયો શૂટ કરીએ. અમારા વિડીયોમાં બને રહો અને નવું સોંગ આવે છે તો જરૂર સર્ચ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા પર વિડીયો આવે અમારું નવું સોંગ. હેલો ગાઈસ, તો આજે આપણે નવું સોંગ શૂટિંગ માટે આવેલા છે મહાલ. સંજુને જ નથી લેવાના. જો સંજુ કહે એમ કે મને જ નથી લેવા, હિરોઈન કહેતી છે મને જ નહીં લેવા એમ. આજે આપણે બે હિરોઈન છે અને આપણા અહીંયા બધા જ ડાન્સર ને બધા જ છે. આપણે હવે નવું સોંગ ટૂંક સમયમાં જ આવી રહ્યું છે આપણું. તમે જરૂર Amargavit ચેનલ પર જોવા મળશે. તમે જરૂર સબસ્ક્રાઈબ ના કરેલો હોય તો સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, હા, ચાલા, હા, ચાલા, ચાલા રે, ચાલા રે, આપણે બી ચાલા. હા, બસ, કટ, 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 બરાબર.